જવાબદારી નોડલ ઓફિસર તરીકે ફરિયાદ અને હેલ્પલાઇનમાં હતી. આમ તો આચારસંહિતા દરમિયાન બહુ ખાસ ફરિયાદો, ખાસ તકલીફ નથી થઈ જિલ્લાની અંદર અને શાંતિપૂર્ણ માહોલ રહ્યો છે અને આજના મતદાનના દિવસે પણ ખૂબ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે અને સ્વૈચ્છિક લોકો રસ લઈ અને મતદાન કરતા રહેલા છે અને ખૂબ શાંતિ માહોલની અંદર મતદાન થઈ રહ્યું છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલું મતદાન થયું છે અને અંદાજિત મતદાનની ટકાવારી કેટલે સુધી ગીર સોમનાથ જિલ્લાની પહોંચશે?
હા, અત્યારે પાંચ વાગ્યા સુધીમાં જોઈએ તો સત્તાવન પોઈન્ટ સાડત્રીસ ટકા જિલ્લાનું મતદાન સરેરાશ રહ્યું છે. અંદાજિત લાગી રહ્યું છે કે પાસઠ ટકા જેવું મતદાન થશે. હજુ એક કલાકની સમય છે અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે.
જિલ્લામાં સાહેબ, આજના દિવસમાં આપની સુધી કોઈ ફરિયાદ આવી કે કોઈ વિવાદ થયો હોય, કોઈ ડિસ્પ્યુટ થયો હોય?
નહીં, ખાસ આજના દિવસે કોઈ ફરિયાદ મળેલી નથી અને કોઈ એવો વિવાદ કે કોઈ પણ અમારી સામે આવ્યો નથી અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.